મિત્રો, પહેલાં તો ડાયરાના રામ રામના જય માતાજી. મિત્રો, તો આપણે આવી ગયા છે સવારના પોરમાં વાડીએ અને આજે તો ટાઈટે તમારે હવ ભૂકો બોલાવી નાખાવી છે. અને સવારમાં અમે કહેતા હું ગયો તો ખાલી ચાવી લેવા, અને ત્યાંથી ચાવી લઈને આવતો રહ્યો અને પપ્પાને ભેગો પછી લેતો આવ્યો, થોડીક વાર ખોભર્યો તો પછી હવે અત્યારે જો પપ્પા હમણાં બરધું થોડીક વારની અંદર બહાર કાઢશે. આપણે વાડી હજી ભાઈ આવ્યો નથી, ખાલી આમ બાપ દીકરો બે અને ધવલભાઈ સવારમાં વહેલા કંઈ આવી ગયા છે એની આપણને કંઈ ખબર નથી. તો ધવલભાઈની ગાડી પડી છે હજી, ધવલભાઈને તો અહીંયા આપણે નથી જોઈએ કોઈને. તો તમને અત્યારમાં જ કહી દઉં, આપણે ભાઈ સવારમાં આવ્યા હતા એ ભેગા આપણે પાછા વયા ગયા હતા. અત્યારે વાગ્યા છે 5 વાગવાને એવું અંદાજે આવ્યું છે. તો આપણે હજી હમણાં અડધી કલાક પહેલાં આવ્યા ને આપણે અહીંયા નાકા ટોસવાના છે ભાઈ. આપણે અહીંયા બીજું તો કામ નથી. હવે આ 3 રહ્યા છે નાકા અને આ બાજુ આ 3 વરાઈ ગયા છે. ખાલી નાકા ટીપવાના છે, આમ કંઈ પાણી બાણી હજી ચાલુ નથી કરવાનું, થોડુંક જીરાને ખેંચાવા દેવાનું હોય. એટલે અંદાજિત લગભગ કહું ને તો 20 દિવસની અંદરનું હોય છે જીરું. હજી તમને હાયરું તો પૂરાઈ ગયું છે, આપણે હોહરવી તમને દેખાતી હોય છે રેવડીને. અને ભાઈ જો ઓળીએ છે એ આપણે બરધુને નીણપુરાનું ને એવું કરે, પાણી પાવાનું ને બધું. આ મિત્રો હું જો તમને આ બાજુ આવ્યો તો બતાવી દઉં, આપણે જો આવડા એડા છે જે આ જોવું હોય તો તમે આ ખરેડી જાય છે. આ તમે જો અહીંથી એક આયરની બદલે તમને 5-5 આયર સુધી તમને દેખાતું હોય છે. આપણે જે આ એડા છે એ હાવ એટલે હાવ ખરેડી ગયા છે. જો ઉપર ખાલી લીંબુ જ દેખાય, બીજું કાંઈ નહીં. પાંદડા બાંદડા બધું ખરીને હેઠું પડી ગયું છે જ્યાં અત્યારે. અને અત્યારે જો વાતાવરણ હાવ બોદું છે, હવે તમને ક્યાંય તડકો નહીં દેખાતો હોય. ફરતી કોઈ હાવ એટલે હાવ ટાટું વાતાવરણ ને પવન એવો હે આમાં. જોઈ લ્યો, આ હાવ પવન આજ સવારનો એવો હે ભાઈ.
મિત્રો, આપણે જે છે 21 કે નહીં પણ 20 તારીખ છે આજે, અને આપણે જાય છીએ વાડીએ અને વાડીએ જ છીએ અત્યારે તો. જો કે અત્યારે ખેતરમાં છું, જે આપણે ઓળીએ ગયા નથી એ પહેલાં આપણે જઈએ છીએ ભાઈ પણ પાછળ આપણે એ આપણે મહેંદી ને એવું બધું કાપે તો આપણે ત્યાં પહેલાં જતા આવીએ, પછી આપણે ઓળીએ આવીએ.
હાવ કમ્પ્લીટ કરીને પછી જવાનું છે આપણે ઓળીએ. અને જો વાંય જો કૂતરો આવ્યો લે લેડા જો હાવ ટાવ ટાવ જાય માં ક્યાંય બે હતા નથી. જા અહીંયા અહીંયા પોપિયામાં બેઠા જોયું, કામ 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 ગોકીરો કરી નાખે. નવડા એડા હાવ આપણા. અને આ મરચામાં જો હમણાં કઈ જામે એવું છે નહીં હો ભાઈ. હા જો ને આવા મરચા હોય કઈ તું તું અહીંયા હાવ મરચા તો હવે આમ આવી પડે લુંબે ઝુંબે એને કહેવાય. આપણે પહેલાં આવતા પણ એ હવે જો મોટા કે એકલો છોડવો હોય તો ભલે, બાકી બધું નીકળી ગયું.
અને આ જોઈ લ્યો, આ બાજુ જીરું ખાટું છો. જીરુંનું બહુ હાઈ ક્લાસ ઉગી ગયું છે મિત્રો જીરું. હમણાં મેં થોડાક દી પહેલાં એક હમણાં શોર્ટ વીડિયો નાખેલો મિત્રો, એની અંદર આપણે ભાણવડ બાજુના એક ભાઈ છે, એને 3 કે 4 પાણી પાઈ દીધા, પણ એને ભાઈને જીરું ઉગ્યું જ નથી હાવ. તો વળી કંઈક બીનું ને બધું કહે છે, તો એ વીડિયો તમારે જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જાય મિત્રો, તો ત્યાં જઈને જોઈ લેજો લિંકમાંથી. અને ભાઈ જો અહીંયા મહેંદી કાપે, આપણે આ તો આગળ કાપેલી છે એટલે જો આ પાછી ફૂટી ગઈ છે આપણે હોહરવી માંથી અહીંયા સુધી. પછી અહીંયાથી આપણે થોડોક ગેપ લઈ લીધો હતો એટલે ઓલી બાજુ હજી ફૂટી નથી ને એ બાજુ હજી કાપવાની બાકી છે. અને આ તો જો આમાં પાછું ખડ થઈ પડ્યું છે, હમણાં આપણે નીંદું હતું મિત્રો, કાંઈ જાજો ટાઈમે નથી થયો. આ બધા ભર પડ્યા છે, ઢગલા ને ઢગલા ભરના ભર ભરી લ્યો ને મહેંદીના. અમારે ઓણ આવી ગયું ખાલી મહેંદી વાળા નથી આવ્યા.
તો અમારા અહીં મહેંદી વાળા આવે ઈવડે ભાઈ બધા અહીંયા મહેંદી બેંદી ખેરીને બધું લઈ જાય, અને એ બાને વાળે કપાઈ જાય અને એ બધું લેવાનું હોય એ લઈ જાય. એટલે આપણે એ કંઈ બીજી ઉપાધિ ન રહે. આ ઓણ આવ્યા નથી એટલે હાવ ભેજા મારી હે.